છાણસરા ગામ ખાતે પ્રથમવાર ઠાકોર સમાજના ઈષ્ટદેવના પ્રાગટ્ય દિવસની અનોખી ઉજવણી. સાંતલપુરના છાણસરા ગામ ખાતે મકર સંક્રાંતિના કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ભવ્ય મહોત્સવ અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં સમગ્ર કચ્છ સહિત રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં કોળી સમુદાયના લોકોએ આપી હાજરી. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના છાણસરા ગામ ખાતે મકર સંક્રાંતિના પાવન દિવસે પ્રથમ વખત કોલી ઠાકોર સમાજના ઈષ્ટદેવ માંધાતા મહારાજની પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ગુજરાતના અલગ અલગ ખૂણે વસવાટ કરતા કોલી ઠાકોર સમાજના લોકો પોતાના વતન ખાતે પહોંચીને વીર માંધાતા મહારાજ પ્રાગટ્ય દિવસ નિમિત્તે ગામમાં શોભાયાત્રાની શરૂ કરી હતી. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
14 જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિના પાવન પર્વ નિમિત્તે કોળી સમાજના ઈષ્ટદેવ શ્રી માંધાતા મહારાજના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે સાણસરા ગામ મુકામે સૌ પ્રથમવાર માંધાતા શોભાયાત્રાનું આયોજન કરેલું હતું અને ખૂબ સરસ સારો આયોજકોનો પ્રયાસ રહ્યો છે અને સફળતાપૂર્વક આયોજન પાર પડ્યું છે. આથી સમાજમાં એક જાગૃતતાનો મેસેજ જાય છે અને સમાજમાં એકતા રૂપી આ માંધાતાની રેલી પાટણ જિલ્લાના ગામડે ગામડે પ્રસરે અને સમાજના આગેવાનોનો એવા હેતુ થઈને આ જે રેલીનું આયોજન કરેલું છે. સમાજના વિકાસ અને સમાજમાં શિક્ષણ કેવી રીતે વધે એ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી છે. આગળના સમાજમાં સમાજનો વિકાસ, શિક્ષણ અને જાગૃતતા અને સંગઠનો કેવી રીતે બને એ માટે થઈને સભા જે યોજી હતી માંધાતાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્ત પછી તે સભામાં એ મુદ્દાઓ પર ચર્ચાઓ કરવામાં આવી હતી.
શું નામ તમારું?
મારું નામ છે કલ્પેશ રાઠોડ, ગીર ફાઉન્ડેશન ફાઉન્ડર તરીકે કામ કરું છું.
બહુ આજે છાણસરા ગામે વીર માંધાતા મહારાજના આપણા અમારા કોળી સમાજના ઈષ્ટદેવ એવા વીર માંધાતા મહારાજના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં બહુ અમને આનંદ આવ્યો, કારણ કે ગામડે ગામડેથી અમારા આગેવાન પધાર્યા, સંતો પણ અમારી સમાજના પધાર્યા, એટલે બહુ આનંદની વાત છે અને બહુ અમારો કાર્ય સફળ થયો. ખૂબ ખૂબ આભાર. જય વીર માતા.